Welcome students. આજે ભણીશું અંકગણિતનું મૂળભૂત પ્રમેય. અંકગણિતનું મૂળભૂત પ્રમેય: દરેક વિભાજ્ય સંખ્યાને, વિભાજ્ય એટલે જે સંખ્યાને આપણે સામાન્ય શબ્દોમાં કહીએ કે બીજી કોઈ સંખ્યા વડે ભાગી શકાય, બરાબર? તો દરેક વિભાજ્ય સંખ્યાને તેના અવયવોના ક્રમને અવગણીને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર તરીકે અનન્ય રીતે દર્શાવી શકાય છે. એટલે વિભાજ્ય સંખ્યાઓને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર તરીકે દર્શાવી શકાય છે. આટલું સાદી ભાષામાં આપણે સમજવાનું છે. ફરી કહી દઉં, વિભાજ્ય સંખ્યાને કે જેને ભગાય છે એને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર તરીકે, એટલે એવી સંખ્યાઓ કે જેને આપણે અવિભાજ્ય સંખ્યાઓ કહીએ છીએ, એના વડે ભાગીને એના ગુણાકાર વડે અનન્ય રીતે દર્શાવી શકાય છે. તો એનું એક એક્ઝામ્પલ સમજીએ કે કેવી રીતે દર્શાવી શકાય છે. 50ને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર તરીકે આપણે નીચે મુજબ દર્શાવી શકીએ. જોઈએ 50ને કેવી રીતે દર્શાવી શકાય છે અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે, બરાબર? તો આપણે જ્યારે નાના ધોરણમાં હતા ત્યારે આપણે 50ને આ રીતે ભાગતા હતા. 50ને 2 વડે ભાગીએ તો અહીંયા આવતા 25. પછી 25ને 2 વડે ના ભગાય, એને 3 વડે પણ ભગાતા નથી, એટલે 5 વડે ભાગીશું. 5 વડે ભાગ્યા પછી 25ને 5 વડે ભાગો એટલે 5, અને 5ને સીધા જ 5 વડે ભાગી દેવા પડે એટલે જવાબ આવે 1. એટલે વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવી ગયો છે કે આપણે શું કર્યું. જ્યારે નાના ધોરણમાં હતા ત્યારે આપણે જોયું હતું કે 50ને આપણે 2 વડે ભાગીએ તો 25 આવે, 25ને 5 વડે ભાગીએ તો 5 આવે, અને 5ને 5 વડે ભાગીએ તો 1 આવે. તો એ જે ભાગાકાર કર્યો, સ્વાભાવિકપણે એ જે ભાગાકાર કર્યો એ ભાગાકારને હવે આપણે આ રીતે બતાવીશું. 50 બરાબર 2 ગુણ્યા 5 ગુણ્યા 5 બરાબર 2 ગુણ્યા 5નું સ્ક્વેર. એટલે આપણે આ જે 50 જે અવિભાજ્ય સંખ્યા હતી, સોરી વિભાજ્ય સંખ્યા હતી, વિભાજ્ય સંખ્યા હતી 50, તેની અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર તરીકે દર્શાવ્યા. કઈ કઈ અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર તરીકે દર્શાવ્યા? 2 અને 5, 2 ગુણ્યા 5નો સ્ક્વેર, બરાબર.
તો અંકગણિતનું મૂળભૂત પ્રમેય જ આ વસ્તુ કહેવા માંગે છે કે વિભાજ્ય સંખ્યાને આપણે અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે અનન્ય રીતે દર્શાવી શકાય છે. માત્ર એક જ રીતે દર્શાવી શકાય, પછી બીજી બધી રીતો એ દર્શાવી શકાય નહીં. આ જ રીતે બધાએ દર્શાવવાનું, 2 ગુણ્યા 5નો વર્ગ. તો આપણને કેવી રીતે ખબર પડે વિદ્યાર્થી મિત્રો કે હવે આપણે 2 વડે ભાગ્યા પછી 3 વડે ભાગવાનું છે, પછી 4 વડે નથી ભાગવાનું? એના માટે આપણે અવિભાજ્ય સંખ્યાઓને યાદ કરી લઈએ. અવિભાજ્ય સંખ્યાઓ વડે જ ભાગવાની છે, ધ્યાન રાખજો. અવિભાજ્ય સંખ્યાઓને આપણે યાદ કરીએ. 2, ત્યાર પછી 3, પછી 4ને ભાગી શકાય એટલે 4 ના લેવાય. 4ને 2 વડે ભાગો, 4 પોતે બેકી છે અને 2 વડે ભાગી શકાય, બરાબર છે? એટલે 4 નહીં લેવાનું, બરાબર? એ જ રીતે કયું કયું નથી લેવાનું એ આપણે ધ્યાનથી સમજીએ. હવે કયું કયું નથી લેવાનું, ચાલો ફરીથી જોઈએ. 2, 3, 4 નથી લેવાના. 5, 6 બેકી છે, 2 વડે ભાગી શકાશે, નહીં લેવાના. 7ને નહીં ભગાય કોઈ સંખ્યા વડે. 7ને 2 વડે પણ નહીં ભગાય, 3 વડે પણ નહીં ભગાય, 5 વડે પણ નહીં ભગાય, એટલે 7 લઈ લેવાના. 8ને 2 વડે ભગાશે, 9ને 3 વડે ભગાશે, 10ને 2 વડે પણ ભગાય અને 5 વડે પણ ભગાય. ત્યાર પછી 11ને નથી ભગવાતા. તો આ રીતે આપણે નાના હતા ત્યારે એક સંખ્યાઓનું લિસ્ટ બનાવ્યું હતું. 1થી 50 કે 1થી 100 સુધીની સંખ્યાઓ કદાચ તમને આવડતી પણ હશે. તો અહીંયા મેં 50 સુધીની અવિભાજ્ય સંખ્યાઓનું લિસ્ટ તમને આપેલું છે. આપણા દાખલાઓની અંદર મોટે ભાગે આ સંખ્યાઓનો જ ઉપયોગ થશે, સિવાય કે કોઈ વિશિષ્ટ મોટી સંખ્યા ના આપે. તો આ બધી સંખ્યાઓને તમે યાદ રાખી લો, એટલે કોના વડે ભાગવાનું છે એ તમને ખ્યાલ આવી જાય. Thank you students.